જય શ્રી કૃષ્ણ, હર હર mahadev. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરીશું નાગપંચમીની. શું તમે જાણો છો કે નાગપંચમી શા માટે ઉજવાય છે અને સાપની પૂજા કેમ કરવામાં આવે છે? તો આ વિડીયોના માધ્યમથી આપણે આ દરેક પ્રશ્નના જવાબ મેળવીશું. નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા એ શિવજીની ઉપાસના જેવું જ છે. આ દિવસે વાતાવરણમાં શિવશક્તિ વિશેષ રહે છે, જેને સમજદારીથી પૂજા દ્વારા અપનાવીએ તો તેનું ફળ આખા વર્ષ માટે લાભદાયક બને છે. હવે જાણીએ નાગપંચમીના શુભ મુહૂર્ત વિશે. sharavan મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ એટલે કે મંગળવારના રોજ ઉજવવામાં આવશે. બે હજાર પચીસમાં પંચમી તિથિ અઠ્યાવીસ જુલાઈના રોજ રાત્રે અગિયાર ચોવીસ વાગ્યે શરૂ થશે અને ત્રીસ જુલાઈના રોજ સવારે બાર છેતાલીસ વાગ્યે સમાપ્ત થશે. ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ નાગપંચમીની પૂજા માટે શુભ સમય સવારે પાંચ એકતાલીસથી આઠ ત્રેવીસ સુધીનો રહેશે. આ સમયગાળો બે કલાક બેતાલીસ મિનિટનો છે. હવે જાણીએ નાગપંચમીની પૂજા વિધિ વિશે. તો વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પાણીયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણું કરવું. એમાં આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી તથા અથાણું લઈ શકાય. આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડાનો નાશ થાય છે અને સંપ વધે છે તથા નાગ દેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે. હવે પ્રશ્ન એ આવે છે કે શું નાગપંચમીના દિવસે સાચા નાગની પૂજા કરવી જોઈએ? તો ના, વિધિ વિધાન મુજબ સાચા નાગની પૂજા કરવા કરતાં જો નાગનું કોઈ તમારી પાસે તસવીર હોય અથવા માટીના નાગદેવતા બનાવીને પણ નાગદેવતાની પૂજા કરી શકાય છે. હવે જાણીએ શા માટે નાગપંચમી ઉજવવામાં આવે છે. મહાભારત કથા અનુસાર જન્મેજય રાજા દ્વારા તેમના પિતા પરીક્ષિતને સર્પદંશથી મળેલી મૃત્યુનો બદલો લેવા માટે સર્પયજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞ રોકવા માટે ભગવાન મનસાદેવી અને જન્મેજયને સમજાવનારા ઋષિ અસ્તિકના પ્રયાસો સફળ થયા. આ ઘટના નાગપંચમીના દિવસે બની હતી, એટલે લોકો આ દિવસે સર્પદેવોને પૂજતા આવે છે.
આ ઉપરાંત શ્રી કૃષ્ણએ જ્યારે બાળપણમાં યમુના નદીમાં વસેલા દુષ્ટ કાળિય નાગને વશમાં લીધો ત્યારે પણ લોકોએ નાગદેવની શાંતિ માટે નમન કર્યું. કહેવામાં આવે છે કે એ ઘટના પણ નાગપંચમીના દિવસે થઈ હતી. હવે આગળ સાંભળીએ નાગપંચમીની વ્રત કથા, જેમાં ભાઈ બહેનના અત્યંત પ્રેમ વિશેનું એક સચોટ ઉદાહરણ આપેલ છે. પહેલાના સમયની વાત છે. એક શેઠાણીને સાત પુત્રો હતા. સૌથી નાના પુત્રની પત્ની શ્રેષ્ઠ ચરિત્રની, વિદુષી અને સુશીલ હતી, પરંતુ તેને ભાઈ નહોતો. એક દિવસે મોટી વહુએ ઘર લીંપવા માટે પીળી માટી લાવવા માટે બધી વહુઓને પોતાની સાથે ચાલવાનું કહ્યું. બધી વહુઓ પાવડો અને કોદાળી લઈને માટી ખોદવા લાગી. ત્યાં જ એકદમ એક નાગ નીકળ્યો, જેને મોટી વહુ મારવા લાગી. નાની વહુ ઝડપથી તેની પાસે આવીને બોલી, તેને ન મારતા, તે તો નિર્દોષ છે. આથી મોટી વહુએ તેને ન માર્યો. નાગ પણ બાજુ પર ખસી ગયો. નાની વહુએ નાગને કહ્યું કે અમે હમણાં જ પાછા ફરી રહ્યા છે, તમે અહીંથી જશો નહીં. આટલું કહીને તે બધા સાથે ચાલી નીકળ્યા અને પછી તો તે ઘરના કામકાજમાં નાગને આપેલું વચન પણ ભૂલી ગઈ. તેને જ્યારે બીજા દિવસે વાત યાદ આવી તો તે બધાને લઈને ત્યાં પહોંચી અને નાગને ત્યાં જ બેસેલો જોઈને બોલી, નાગભાઈ પ્રણામ. નાગ બોલ્યો, તે મને ભાઈ કહ્યું છે તેથી જવા દઉં છું, નહીં તો ખોટી વાત કરવા માટે હું તને હમણાં જ ડંખ મારી દેતો. નાની વહુ બોલી, ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. ત્યારે નાગ બોલ્યો, સારું, આજથી તું મારી બહેન છે અને હું તારો ભાઈ છું. તને જે માંગવું હોય તે માંગી લે. નાની વહુ બોલી, ભાઈ મારું કોઈ નથી, સારું થયું કે તમે મારા ભાઈ બની ગયા. થોડાક દિવસો વીત્યા પછી નાગ માણસનું રૂપ લઈને આવી ગયો અને બોલ્યો કે મારી બહેનને મોકલી આપો. બધાએ કહ્યું કે આનો તો કોઈ ભાઈ નથી. તો તે બોલ્યો, હું તેનો દૂરનો ભાઈ છું, બાળપણથી જ હું બહાર જતો રહ્યો હતો. તેની વાત પર ભરોસો કરી ઘરના લોકોએ નાની વહુને મોકલી આપી. નાગે રસ્તામાં કહ્યું કે હું તે જ નાગ છું, એટલે તું ગભરાઈશ નહીં. જ્યાં તને ચાલવામાં મુશ્કેલી પડે ત્યાં મારી પૂંછડી પકડી લેજે. નાની વહુએ નાગના કહ્યા પ્રમાણે કર્યું અને થોડી વારમાં જ તેઓ નાગના ઘરે પહોંચી ગયા. ત્યાંનું ધન ઐશ્વર્ય જોઈને નાની વહુ ચકિત થઈ ગઈ.
એક દિવસે નાગની માતાએ તેને કહ્યું, હું એક કામથી બહાર જઈ રહી છું, તું તારા ભાઈને ઠંડુ દૂધ પીવડાવી દેજે. નાની વહુને આ વાતનો ખ્યાલ ન રહ્યો અને તેણે ગરમ દૂધ પીવડાવી દીધું, જેનાથી નાગનું મોં બળી ગયું. નાગની માતાને ગુસ્સો આવ્યો, પણ નાગે માતાને ચૂપ રહેવાનું કહ્યું. પછી નાની વહુને બહુ બધું સોનું, ચાંદી, હીરા ઝવેરાત આપીને સાસરીએ વળાવવામાં આવી. આટલું ધન જોઈને મોટી વહુને ઈર્ષા આવી. તે બોલી, ભાઈ તો ખૂબ ધનવાન છે, તારે તો બીજું વધુ ધન લેવું જોઈએ. નાગે આ સાંભળ્યું તો તેને વધુ ધન લાવી આપ્યું. આ જોઈને તે ફરી બોલી, આ કચરો કાઢવાની સાવરણી પણ સોનાની હોવી જોઈએ. ત્યારે નાગે સાવરણી પણ સોનાની લાવી આપી. નાગે નાની વહુને હીરા મોતીનો અદ્ભુત હાર આપ્યો હતો. તે હારની પ્રશંસા તે રાજ્યની રાણીએ સાંભળી અને તે રાજાને બોલી, શેઠની નાની વહુનો હાર અહીં આવી જવો જોઈએ. રાજાએ મંત્રીને હુકમ કર્યો કે શેઠની ઘરેથી હાર લાવીને જલ્દી હાજર થાવ. મંત્રીએ શેઠને કહ્યું કે મહારાણી નાની વહુનો હાર પહેરશે, તેથી તમે તે હાર લઈને મને આપો. શેઠજીએ ગભરાઈને તે હાર નાની વહુ પાસેથી લઈને આપી દીધો. નાની વહુને આ સારું ન લાગ્યું. તેને પોતાના ભાઈને યાદ કર્યો અને તે નાગ તરત જ આવી ગયો. નાની વહુએ પ્રાર્થના કરી કે ભાઈ, રાણીએ મારો હાર છીનવી લીધો છે, તમે કાંઈ એવું કરો કે જ્યારે રાણી ગળામાં તે હાર પહેરે ત્યારે તે નાગ બની જાય અને જ્યારે હું પહેરું ત્યારે તે પાછો હીરાનો હાર બની જાય. નાગે તેવું જ કર્યું. જેવો રાણીએ હાર પહેર્યો કે તરત જ તે નાગ બની ગયો અને આ જોઈને રાણીએ ચીસ પાડી અને રડવા માંડી. રાજાએ શેઠાણી પાસે સમાચાર મોકલ્યા કે નાની વહુને તરત જ મોકલો. શેઠજી ગભરાઈ ગયા કે રાજા ન જાણે શું કરશે. તે પોતે નાની વહુને લઈને રાજા સામે હાજર થયા. રાજાએ નાની વહુને પૂછ્યું, તે શું જાદુ કર્યો છે? હું તને દંડ આપીશ. નાની વહુ બોલી, રાજાજી, ધૃષ્ટતા માફ કરજો. આ હાર એવો છે કે મારા ગળામાં રહે ત્યાં સુધી હીરા મોતીનો રહે છે અને બીજાના ગળામાં જાય ત્યારે નાગ બની જાય છે. આ સાંભળી રાજાએ તેને તે નાગ બનેલો હાર આપ્યો અને કહ્યું કે હમણાં જ પહેરી બતાવ. જેવો નાની વહુએ હારને ગળામાં નાખ્યો કે તરત જ તે નાગમાંથી પાછો હીરા મોતીનો હાર બની ગયો. આ જોઈને રાજા ઘણા ખુશ થયા અને તેમણે તે હાર નાની વહુને પાછો આપી દીધો. ઉપરાંત ઘણી સોના મહોરો પણ આપી. તે બધું લઈને નાની વહુ ઘરે આવી. મોટી વહુએ ઈર્ષામાં આવીને નાની વહુના પતિના કાન ભંભેર્યા.
આને પૂછો કે આટલું ધન ક્યાંથી લાવે છે? પતિએ નાની વહુને કહ્યું, સાચું બોલ કે તને આ ધન કોણ આપે છે? નાની વહુએ તરત જ નાગને યાદ કર્યો. નાગ તરત જ પ્રગટ થયો અને ગુસ્સામાં બોલ્યો, જે મારી ધર્મબહેનના ચરિત્ર પર શંકા કરશે તેને હું ખાઈ જઈશ. નાની વહુનો પતિ ખુશ થઈ ગયો. તેને નાગભાઈનો સત્કાર કર્યો. તે દિવસથી નાગપંચમીનો તહેવાર મનાવવામાં આવે છે અને સ્ત્રીઓ નાગને પોતાનો ભાઈ માનીને તેની પૂજા કરે છે. જેમ નાની વહુ નાગ દેવતાની પૂજા કરીને ફળ્યા, તેવી રીતે આ નાગપંચમીની કથા સાંભળનાર તથા તેની પૂજા કરનાર દરેકને ફળજો. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો બને તેટલો લાઈક અને શેર કરવા વિનંતી, અને ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો, જેથી તમને આવનારા નવા વિડીયોની માહિતી મળતી રહે. હર હર mahadev, જય શ્રી કૃષ્ણ.